અરેરાટી ફેલાઈ દીધી, અરેરાટી આ અરેટ્ટા એપ્લિકેશને, જે અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. પણ આપણે ફક્ત આ એક એપ્લિકેશનની વાત નથી કરવી. આપણે જાણવું છે એ વ્યક્તિની કહાની, એ વ્યક્તિએ ચાલુ કરેલી કંપની, એ કંપનીની અંડરમાં આવતી બધી જ એપ્લિકેશન. તો આની આપણે માંડીને વાત કરીએ અતઃથી ઇતિ સુધી. હું Harishwar Aapa Suru, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આપણે કે આ ચાલુ ક્યાંથી થયો ટ્રેન્ડ. આપણા ભારતના IT minister Ashwini વૈષ્ણવ સાહેબે હમણાં એક જગ્યાએ પ્રેઝન્ટેશન આપ્યું. જનરલી લોકો પ્રેઝન્ટેશન માઇક્રોસોફ્ટના પાવરપોઈન્ટ ઉપર આપતા હોય, ગૂગલ સ્લાઇડ ઉપર આપતા હોય, પણ આ વ્યક્તિએ ભારતની એક સ્વદેશી કંપનીની એપ્લિકેશન ઉપર આપ્યું. એટલે એ કંપની એટલે Zoho. અને Zoho ઉપર પ્રેઝન્ટેશન આપ્યું એટલું જ નહીં, ઝોહોની ઘણી બધી એપ્લિકેશન્સ છે, તો કામકાજ માટે ઘણી બધી એપ્લિકેશન્સ કામમાં આવે. તો એ વ્યક્તિએ સેકન્ડ પ્રોમિસ એ પણ આપ્યું કે અમારા બધા જ, મારા અને મારી ટીમના તમામ કામકાજો હવે Zoho ઉપર સ્વિચ કરીશું અમે. તો આ આખે આખી અરેટા એપ્લિકેશન અત્યારે શું કામ ટ્રેન્ડમાં છે? તો અરેટા એપ્લિકેશન ચાલુ થઈ છે જાન્યુઆરી 2021માં ને અત્યારે ચાલે છે ઓક્ટોબર 2025. ગુજરાતમાં અત્યારે આપણે બીજો એક વાત ટ્રેન્ડિંગમાં છે ને કે લાગશે વાર પણ આવશે મજા, આ મસ્ત રીતે ફિટ બેસે એવું છે. તો હવે જાણીએ એ વ્યક્તિ વિશે કે જેણે આ તમામ આખે આખું બિઝનેસ એમ્પાયર ઊભું કર્યું છે. અને એ વ્યક્તિ એટલે સાદા કપડાં પહેરે, એ વ્યક્તિ એટલે સાયકલ ઉપર ચાલે, એ વ્યક્તિ એટલે ગામડે રહે અને એ વ્યક્તિ એટલે તમિલનાડુના એક ગામમાં રહે, નહીં કે એ વ્યક્તિ બેંગ્લોરમાં રહીને આવડી મોટી કંપની ચાલુ કરે. અને એ વ્યક્તિ એટલે Sridhar Vembu. Sridhar Vembu એટલે એ વ્યક્તિ ભારતમાંથી આઈઆઈટીમાંથી એનું એજ્યુકેશન કમ્પ્લીટ કરે, અમેરિકામાં પ્રિન્સટન યુનિવર્સિટીમાં પીએચડી માટે છે, ત્યાંથી કંપની વર્લ્ડ લેવલની કંપની કોલકોમમાં વાયરલેસ સિસ્ટમ એન્જિનિયર તરીકેનું કરિયર સ્ટાર્ટ કરે, જોબ કરે અને હવે એ વ્યક્તિ એન્ટરપ્રેન્યોરશીપ પર સ્વિચ કરે છે. અને એન્ટરપ્રેન્યોરશીપ એટલે ઉદ્યોગ સાહસિકતા. બેઝિકલી એ વ્યક્તિ એનું એક સ્ટાર્ટઅપ ચાલુ કર્યું અને એ સ્ટાર્ટઅપનું નામ એટલે એડવન્ટ નેટ. અને આની શરૂઆત થઈ 1996માં. અને કોણે કોણે ચાલુ કર્યું? Sridhar Vembu, કુમાર વેમ્બુ, શેખર વેમ્બુ અને ટોની થોમસ. આ લોકોએ આ એક કંપની ચાલુ કરી. આમાં અલગ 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 એને સર્વિસ પ્રોવાઈડ કરી. હવે નેક્સ્ટ એનું સ્વિચ જોજો. એ વ્યક્તિઓએ ભેગા મળીને એડવન્ટ નેટે, જે 1996માં ચાલુ થઈ હતી, 2005માં Zoho સીઆરએમ, સીઆરએમ એટલે કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટ, એટલે Zoho કરીને હવે અહીંથી એક એપ્લિકેશન જસ્ટ ચાલુ કરેલી છે. હવે એ વ્યક્તિએ એટલા માટે આ Zoho સીઆરએમ ચાલુ કર્યું કે હવે એનું નેક્સ્ટ ફોકસ અલગ અલગ સર્વિસ ઉપર ચાલુ થતું હતું, અલગ અલગ સોફ્ટવેર ઉપર ચાલુ થતું હતું. Next switch, next transition, next change 2009માં આવે. આખે આખી એડવન્ટનેટનું રીબ્રાન્ડિંગ કર્યું. રીબ્રાન્ડિંગ એટલે કે આખે આખી એડવન્ટનેટ હવે એ કંપની જ નહીં રહે, એની જગ્યાએ Zoho Corporation કરીને 2009માં કંપની ચાલુ કરી. હવે ચાલુ કરી વાત Zoho અને Sridhar Vembu વિશે ડિટેલમાં. Zoho અત્યારે 55 કરતાં વધારે એપ્લિકેશન સોફ્ટવેર ઉપર વર્કઆઉટ કરે છે. કેવા? એચઆરએમ, એકાઉન્ટિંગ, ફાઇનાન્સ, પ્રોજેક્ટ, અત્યારે વોટ્સએપ જેવું કમ્યુનિકેશન ઉપર અને ઘણી બધી. એક જસ્ટ તમને આવું કરાવું, એનો તમને વેબસાઇટ ઉપરથી આખું વિડીયો બતાવું છું, જુઓ.
હવે Zoho અને Sridhar Vembuની બિઝનેસ મોડલ અને સ્ટ્રેટેજી ઉપર વાત કરીએ. પહેલી કે એનું અત્યારે વાત કરીએ ને તો Made in India for the World, આ કોન્સેપ્ટથી લોકો ચાલી રહ્યા છે અને લોંગ ટર્મિઝમ, નહીં કે શોર્ટ ટર્મમાં એને કંઈ પ્રોફિટ મેળવી લેવો, નામ કમાઈ લેવું ને લોંગ ટર્મનું વિઝન લઈને ચાલવાવાળા વ્યક્તિઓ છે. તો એના ત્રણ અલગ અલગ કોન્સેપ્ટ ઉપર ધ્યાન આપીએ. પહેલો કોન્સેપ્ટ બૂટસ્ટ્રેપ. એટલે હું બિઝનેસનો એક નાનો એવો કોન્સેપ્ટ તમને સમજાવી દઉં. બૂટસ્ટ્રેપ એટલે કે કોઈ પણ વ્યક્તિએ, કંપનીએ બીજા પાસેથી રૂપિયા નથી લેવાના, નથી બેંક પાસેથી લેવાના, ક્યાંયથી નથી લેવાના, પોતાના જ પૈસેથી એ જ નફાનું પોતાના ધંધામાં નાખીને પાછી પ્રગતિ કરતી રહેવી. Zoho આવડી મોટી કંપની હોવા છતાં એક પણ રૂપિયો માર્કેટમાંથી લીધો નથી. સેકન્ડ કોન્સેપ્ટ, એ લોકોએ પ્રાઇવસી બાબતે, કારણ કે 55 એપ્લિકેશનમાં ડીલ કરે છે, ઘણા બધા એના ક્લાયન્ટ્સ છે અને એની એવી પોલિસી છે કે અમે અમારા કસ્ટમરનો ડેટા ક્યાંય સેલ નહીં કરીએ. આના લીધે એનો ટ્રસ્ટ ખૂબ જ સારો એવો છે. થર્ડ, વેલ્યુ પ્રાઇસિંગ. એટલે આ લોકો આટલી બધી એપ્લિકેશન આપે છે ને, એટલે એક ઇકોસિસ્ટમ બની ગઈ. ઇકોસિસ્ટમ એટલે કે હું એક કંપની અત્યારે રન કરું છું તો મારે 1, 2, 3, 4, 5 આટલા ઘણા બધા એપ્લિકેશન સોફ્ટવેરની જરૂર પડશે, તો મારે અલગ અલગ લોકો અલગ અલગ કંપની પાસે નહીં જવું પડે, Zoho જ મને બધી સર્વિસ પ્રોવાઈડ કરી દેશે. એટલે આને ઇકોસિસ્ટમ કહેવાય. ઝડપથી કહી દઉં તો આપણા ગુજરાતમાં ગીર કેમ એક સિંહો માટેનું ઇકોસિસ્ટમ છે, બધી ત્યાં બાબતોને અનુકૂળ હોય, તો મને બધી જ એપ્લિકેશન એક જ જગ્યાએ મળી જાય તો હું શું કામ ત્યાં ન રહું? બીજી મહત્વની વાત અહીંયા એવી છે કે Zoho જે સર્વિસીસ આપે છે ને એની કોમ્પિટિશન ડાયરેક્ટ ઇન્ટરનેશનલ લેવલ ઉપર છે. સેલ્સફોર્સ, માઇક્રોસોફ્ટ, ગૂગલ આવડી બધી કંપની સાથે ભારતની એક તમિલનાડુના ગામડાની કંપની કમ્પીટ કરે છે. Sridhar Vembu અને Zohoના નેક્સ્ટ ફેઝની વાત કરીએ, Rural plus community plus humanity. હવે આવું શું કામ હું કહું છું કે Sridhar Vembu અને Zoho કેવા પ્રકારના કામો કરે છે? હવે એ વ્યક્તિનું એવું કહેવાનું થાય છે કે talent is universal, opportunity is not. એટલે આનો કહેવાનો મતલબ એવો છે કે ટેલેન્ટ બધી જગ્યાએ મળી રહે, પણ એ જ લોકોને ઓપોર્ચ્યુનિટી બધી જ જગ્યાએ મળી રહેશે જરૂરી નથી. અને મોટા ભાગે અત્યારે જોવા જઈએ તો બધું અર્બન એરિયામાં, શહેરી વિસ્તારોમાં થઈ રહ્યું છે. આ વ્યક્તિ 2019માં સિલિકોન વેલીમાંથી ભારતમાં પરમનન્ટ પાછા આવે અને પોતાનું સેટઅપ કમ્પ્લીટલી અહીંયા કરી નાખે. કે Silicon Valley એટલે કે વર્લ્ડનું IT સેક્ટરનું અમેરિકામાં આવેલું હબ, અને એ વ્યક્તિ તમિલનાડુના એક ગામમાંથી આખે આખો સેટઅપ ઊભું કરે. મેં તમને કીધું ને કે રહેવાનું, સાયકલ, આ બધું જ એનું ત્યાં ગામડામાં સેટઅપ ઊભું થયેલું છે. બીજી વાત, મેં તમને કીધું કે 19માં પાછા આવે, એટલે 2019 પછી કોવિડ-19 ધીમે ધીમે ચાલુ થઈ ગયો હતો. તો કોવિડ-19 સમયે એ વ્યક્તિએ ગામડામાં ફ્રી મિલ, નાના બાળકોને બધાને સ્કૂલોમાં જમાડવાનું, આના સિવાય નાના નાના તમામ જે કોઈ પણ વ્યવસાયો, બિઝનેસ છે એ લોકોને મફતમાં અલગ અલગ ટૂલ્સ અને સોફ્ટવેર આપવા. આટલું તો ઠીક, એ વ્યક્તિ Zoho school અને આ તમામ વસ્તુઓ ગામડેથી ચલાવે છે. અને મજાની વાત એવી છે, એક ફેક્ટ એવો છે કે એમના 15થી 20% એન્જિનિયર પાસે કોઈ જ ડિગ્રી નથી. એટલે એ વ્યક્તિ પાછું નેક્સ્ટ અહીંયા એવું પણ માને છે એ અને Zoho કે જેની પાસે પોટેન્શિયલ છે પણ ક્રેડેન્શિયલ નથી. ક્રેડેન્શિયલ એટલે ડિગ્રી. તો એને પણ અમે અમારામાં સમાવેશ કરશું, ટ્રેનિંગ આપશું અને પાછા Zohoમાં વર્ક આપશું. હવે જાણીએ નેક્સ્ટ ફેઝ. હવે એની વાત કરીએ ફાઇનાન્શિયલ ડેટા અને એને સ્કેલની, કે એ લેવલ અત્યારે કયા લેવલની કંપની છે. હવે એની વાત કરું ને તો 2023માં એ કંપનીનું રેવન્યુ, એ કંપનીનું ટર્નઓવર 8,700 કરોડ રૂપિયાનું છે. તમને બીજી રીતે એક સમજાવું કે એ કોઈ પણ એક કંપનીનું વેલ્યુએશન, તમે બધા શાર્ક ટેન્ક જોતા જશો, તો એમાં કોઈ પણ કંપનીનું વેલ્યુએશન $1 બિલિયન પ્લસનું થાય, એટલે કે 8,000 કરોડનું વેલ્યુએશન કહું છું, અને રેવન્યુ વેલ્યુએશન કરતાં મોટું. અને આ કંપનીનું તો 8,700 કરોડનું રેવન્યુ છે. કોઈ એક કંપનીનું ખાલી 8,000 કરોડ પ્લસનું વેલ્યુએશન થઈ જાય ને, તો એ કંપનીને યુનિકોર્ન કહેવામાં આવે. અને એવી યુનિકોર્ન કંપનીઓ તો બહુ જ ઓછી છે ભારતમાં, અને આ કંપનીનું તો રેવન્યુ 8,700 કરોડનું છે. બીજો એનો એક ફેક્ટ, દર વર્ષે 29%નો YoY, year on યરનો ગ્રોથ છે. એટલે આને ટૂંકમાં સમજાવું કે દર ત્રીજા વર્ષે અથવા તો દર 3.5 વર્ષે આ કંપનીની સાઇઝ ડબલ થઈ જાય, કે 29%ના ગ્રોથથી એ કંપની ગ્રોથ કરે છે. 29 વર્ષથી કંપની કામ કરે છે, 150 દેશમાં કામ કરે છે, એના 18,000 પ્લસ કર્મચારીઓ અને 130 મિલિયન પ્લસનો કસ્ટમર બેઝ છે વર્લ્ડ વાઇડ, ગ્લોબલી. હવે જાણીએ કોર વેલ્યુઝ, ફિલોસોફી અને લીડરશિપ સ્ટાઇલ. એમાં પહેલી વસ્તુની વાત કરીએ સેલ્ફ રિલાયન્સ, એટલે એ કંપની બીજા કોઈ પર ઉપર ડિપેન્ડન્ટ નથી. જો બીજા કોઈ એક્સટર્નલ ઇન્વેસ્ટર પાસેથી રૂપિયા લ્યો તો તમામ પ્રકારના નિર્ણયોમાં તમારે બાંધછોડ કરવી પડે અમુક બાબતે, જે Zoho અને Sridhar Vembu પાસે તમામ પ્રકારની સ્વતંત્રતા છે, એટલે તમામ પ્રકારના નિર્ણયો પોતે જ લઈ શકે છે, એટલે કઈ પણ બાબતે બાંધછોડ નથી કરતા. સેકન્ડ, લોંગ ટર્મ. અને તમને વર્ડ કીધું લોંગ ટર્મિઝમ, એટલે આ લોકો ક્વિક હાઇપ ઊભી કરી દેવી, માર્કેટમાં આમ તરત છવાઈ જવું, તરત એવા નાના નાના નિર્ણયો લેવા કે આમ ઝડપથી ફાયદો થઈ જાય એવું નહીં, પણ લોંગ ટર્મમાં કઈ રીતે ફાયદો થશે. એટલે આ એક છે ને લીડરશીપનું એક ક્વોલિટી હોય કે એ લોકો 10 years down the line, 20 years down the line, એટલે 10, 20, 50, 100 વર્ષમાં શું થશે ને એવું એ ફોકસથી વિચારતા હોય છે. એટલે એ ખૂબ જ આગળનું વિચારીને નિર્ણયો લે છે. થર્ડ, ડિસેન્ટ્રલાઇઝેશન, એટલે કે અહીંયા જે કહેવાય ને કે અલગ રીતે નદીનો પ્રવાહ છે, કે જનરલી એવું થતું હોય કે લોકો ગામડામાંથી સિટીમાં જતા હોય તમામ બાબતે. હવે આ કંપની આખે આખું વહેણ જ ઊંધું કરી દીધું છે. ગો વિથ the flow નહીં, પોતે જ રસ્તો કંડારે ને પોતે જ એના ઉપર પોતે ચાલે ને બધાને ચલાવે. એ વ્યક્તિએ ખૂબ જ સરસ દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે કે એ લોકોએ ગામડામાં આખા આખા સેટઅપ ઊભા કર્યા છે, જેથી ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
ગામડામાં અલગ નવી રોજગારી ઊભી થાય એટલે લોકો સ્થળાંતર કરતા દૂર થાય સિટીમાં. એટલે આવું થાય ને એના કારણે સિટીના તમામ પ્રોબ્લેમો દૂર થઈ જાય. વસ્તી ગીચતા, ટ્રાફિક, પોલ્યુશન, લાઇફસ્ટાઇલ, એ બાકીની તમામ વસ્તુઓ દૂર થઈને શાંતિ, આનંદ અને ગામડે જ રહેવાનું. અને આ તમામ પ્રોબ્લેમ એ વ્યક્તિએ ડિસેન્ટ્રલાઇઝથી દૂર કર્યા. એટલે એની તમામ મોટા ભાગની ઓફિસો એવું નથી કે ફક્ત ગામડામાં છે, સિટીમાં પણ અલગ અલગ વર્લ્ડના સારા સારા સિટીમાં, ભારતના સારા સારા સિટીમાં છે, પણ મોટા ભાગનું એનું ફોકસ ગામડામાં પણ છે. ફોર્થ, નેક્સ્ટ એનો કોન્સેપ્ટ છે કમ્યુનિટી પ્લસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એટલે એ વ્યક્તિ આ ગામડામાં બધું ઊભું કરવું હોય તો તમારે એને હોસ્પિટલ પણ પ્રોવાઈડ કરવી પડે, સ્કૂલ પણ પ્રોવાઈડ કરવી પડે, તમામ પ્રકારની ફેસિલિટી કે જે કોઈ પણ કર્મચારી એટલા માટે જ કોઈ પણ સિટીમાં, મેટ્રો સિટીમાં જવા માગતો હોય, તમામ સુવિધાઓ ગામડામાં ઊભી કરવી અને બધી જ સવલતો, નહીં કે ફક્ત એના કર્મચારીઓને, કારણ કે કર્મચારીઓનું કુટુંબ પણ ત્યાં સ્થાયી થશે, તો ત્યાં તમામ પ્રકારની સુવિધાઓ ત્યાં આપવી. મેરિટ ઓવર ક્રેડેન્શિયલ, એટલે કે એ લોકો ફક્ત ડિગ્રી માટે નથી જોતા, એ લોકો મેરિટ એટલે એ વ્યક્તિની લાયકાત કેવી છે, એ વ્યક્તિ તરીકે કેવો છે, ને એ વ્યક્તિમાં કાંઈ સ્કિલ શીખી શકે એમ છે કે નહીં. અને Zoho તમામ સ્કિલ શીખવાડશે એની સ્કૂલમાં, એની અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટમાં, અને એને પાછા ઝોહોમાં વર્ક આપશે, સ્ટાઇપેન્ડ આપશે અને નેક્સ્ટ ફેઝમાં એને પરમનન્ટ જોબ પણ આપી દેશે. એટલે આટલી સુવિધાઓ Zoho આપે છે. એના સિવાયની હજી વાત, સિમ્પ્લિસિટી. Sridhar Vembu ને તમે જોશો તો એ વ્યક્તિને પદ્મશ્રી મળેલો છે અને પદ્મશ્રી એટલે ભારતમાં કોઈ પણ નાગરિકને મળતું ચોથું સર્વોચ્ચ સન્માન. અને છતાં એ વ્યક્તિનું મેં આગળ ડિસ્ક્રાઇબ કર્યું એ પ્રમાણે એટલું જ સાદાઈથી રહેવું, અને એ વ્યક્તિને ભણાવવાનો શોખ, એ વ્યક્તિને આટલા બધા કામ કરવાનો શોખ અને એ વ્યક્તિ ગામડામાં રહે. હવે જોઈએ લર્નિંગ. આમાંથી કેટલી કેટલી બાબતો શીખવા જેવી હતી અને કંપનીની યુએસપી, યુનિક સેલિંગ પ્રપોઝિશન, કે આમાંથી આપણે શું શીખી શકીએ છીએ. પહેલું કે ફક્ત કોપી નથી કરવાની, કે વર્લ્ડમાં કંઈક સારું થાય છે ખાલી કોપી કરી લ્યો એવું નહીં, ઇન્ડિયનાઇઝડ વર્ઝનમાં કે ભારતમાં એ વસ્તુ કઈ રીતે ચાલે એમ છે. તો આ વ્યક્તિએ ખાલી કોપી નથી કરી, પણ ભારતમાં ભારતના લોકોને ભારતના બિઝનેસને શું અનુકૂળ આવી શકે એમ છે એ એને કર્યું છે. સેકન્ડ કે ટેલેન્ટને મહત્વ આપ્યું છે, નહીં કે ખાલી ડિગ્રીઝને. થર્ડ, એ વ્યક્તિ ફોર્બ્સની ભારતની લિસ્ટમાં પહેલાં આવે, ટોપ રિચેસ્ટ પર્સનમાં, ટોપ 100માં એનું નામ છે, છતાંય સિમ્પ્લિસિટીથી રહેવાનું. એનું કહેવાય છે ને કે સિમ્પલ લિવિંગ, હાઈ થિંકિંગ. એણે એની કંપનીમાં કલ્ચર ઓફ પેશન્સ ડેવલપ કર્યું છે, ધીરજનું. એટલે એનું એક દ્રષ્ટાંત જોઈએ ને તો કોઈ પણ કંપની માટે એક માથાનો દુખાવો એવો હોય કે એને ત્યાં કર્મચારીઓને ટકાવવા, જેને કહેવાય રિટેન્શન ઓફ the employees. તો આ લોકોનું એવરેજ ડ્યુરેશન તમામ મોટી મોટી કંપનીઓ કરતાં ખૂબ જ ઊંચું છે, કે ત્યાં એના કર્મચારીઓ લોયલ છે, ખૂબ જ લાંબા સમય સુધી ત્યાં ટકી રહે છે. આમાંથી શીખવા જેવું એવું છે કે think rural, not just urban. ગામડાનું પણ વિચારો, ફક્ત સિટીનું નહીં, ફક્ત અર્બન એરિયાનું નહીં. આને રિવર્સ માઇગ્રેશન કહેવાય. માઇગ્રેશન એટલે સ્થળાંતર, એટલે જે ગામડામાંથી સિટીમાં જાય છે એવું નહીં, સિટીમાંથી પણ ગામડામાં આવે. અનધર કોન્સેપ્ટ ઝોહોની વેલ્યુએશનની વાત કરું તમને તો અત્યારે એની વેલ્યુએશન $12.4 billion, એટલે કે લગભગ લગભગ 1 લાખ કરોડ પ્લસની વેલ્યુએશન છે, કે જેની કમ્પેરિઝન કરીએ ને તો અદાણી અને અંબાણી, રિલાયન્સ અને અદાણી ગ્રુપની આખી આખી વાત કરીએ ને તો એની અલગ અલગ માર્કેટ કેપ વેલ્યુએશનની નજીકમાં ઊભી રહી શકે ને એવી કંપની અત્યારે Zoho છે. એટલે વાત કરીએ તો એવી પ્રાઇવેટ કંપની કે જેને ફંડિંગ જ નથી લીધું, અને બાકીની મેં બે કમ્પેરિઝન કરી, એના શેર પણ અવેલેબલ છે, એ લોકોએ પબ્લિક પાસેથી પૈસા પણ લીધેલા છે. તો એક એવી પ્રાઇવેટ કંપની કે જે પબ્લિક વિઝનથી કામ કરી રહી છે. તો તમને ઝોહોની સ્ટોરી, Sridhar Vembu ની સ્ટોરી કેવી લાગી, જરૂરથી કોમેન્ટમાં જણાવો અને નેક્સ્ટ એ પણ જણાવો કે તમારે કયા વ્યક્તિની, કઈ કંપનીની, બ્રાન્ડની, કોઈ પણ કોન્સેપ્ટની, ટર્મિનોલોજીની સ્ટોરી તમારે સાંભળવી છે. ત્યાં સુધી thank you so much. જય હિન્દ. મળીએ નવા વિડીયો પર.